તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક આ નવા બ્લોગ વિડીયોમાં. મિત્રો, અમારી આખી ટીમ AP HINDUSTANI આજે શનિવારે જો રાત્રે અમે 10 વાગે નીકળી ગયા છે ઘેરથી માતાજીના દર્શન કરવા માટે જંત્રાલ. તો અમારી જોડે આખી અમારી ટીમ છે. દિલીપસિંહ, દિલીપસિંહ જય માતાજી.
જય માતાજી.
આપણે કઈ જઈએ છે સર?
જંત્રાલજીએ મિત્રો એમાં એવું થયું કે અમારે એક જ રવિવાર ભરવાનો હતો જંત્રાલ, પણ પછી બધાની પાસે ઈચ્છા થઈ ગઈ છે કે આપણે 5 રવિવાર ભરવા હે.
હા,
તમે કશું વાંધો નહીં ભાઈ, હેડો માતા લે જતી હોય તો આપણે ધ્યાન શું થાય એટલે હે 5 શું જમે કેસી એટલા રવિવાર ભરીશું આપણે, બરોબર? એટલે મિત્રો અમે બધા જો ભાઈઓ છે ને હળી મળીને માતાએ જંત્રાલ જઈએ છીએ અને ઘેરથી આજે વહેલા નીકળ્યા છે. પેલા પર જરીક મોડા નીકળ્યા હતા 12-1 વાગે, તે હવામાં સારું અંધવાળું થઈ ગયું હતું ને બહુ મોડું થઈ ગયું હતું મિત્રો. તે આજે અમે 2-3 કલાક વહેલા નીકળ્યા છીએ અને થોડોક આરામ કરતા કરતા પણ જઈશું મિત્રો. હો
કરણ.
જય માતાજી મિત્રો. આજે
જય માતાજી મિત્રો, અત્યારે અમે જનતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
અરે મિત્રો, જો આજે બ્લોગમાં બન્યા રહેજો તમે તો કન્ટિન્યુ અમે હવે બ્રિજ ચડીશું ને, તમે આ પિત્તાવાળો બ્રિજ તો તમે જુઓ છો કદાચ, તો બ્રિજ એમ ચડીશું ને તો બ્રિજનું તમને થોડુંક લોકેશન બતાવીશું, તો બ્લોગમાં તમે બન્યા રહેજો, બરાબર? જય માતાજી. અને
ભલે ભલે મિત્રો તમે એ જોયો પણ આ તમને બીજી વાર બતાવીશું હો બ્લોગ.
હા, અને મિત્રો વિડીયો જુઓ ને તો ખાસ કરીને વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, બરાબર?
હા બસ,
જય ચોપડીમાં.
અને મિત્રો ખરેખર તો એક જય માતાજી કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.
જય ચોપડીમાં.
હા,
હા
બસ, ચલો બ્લોગમાં બન્યા રહેજો બધાએ.
અને મિત્રો ખાસ કે હે ને જેમ બને અમારો બ્લોગ અમારો આગળ મોકલજો, જેમ કે પેલો બ્લોગ હે ને બેસી ગયો હે અમારો 30-35 આગળ ગયો નહીં, એટલે મિત્રો આપે તો કંઈક આ બ્લોક આગળ લઈ જાઓ એવું કંઈક કરજો, એવો સાથ સહકાર આપજો.
જય માતાજી. તો જય માતાજી મિત્રો, જો મેં તમને કહ્યું હતું ને કે અમે વટાવથી નીકળીશું અને ઓવરબ્રિજ આવીશું એટલે તમને બ્રિજ બતાવીશું. તો જો આપણે ઓવરબ્રિજ છે આવી ગયા છે, બરાબર? અને અમારા હરિભક્તો અમુક પાછા આવે છે મિત્રો. તો હવે તમને એક મિનિટ બ્લોગમાં બનાવજો એટલે થોડુંક તમને લોકેશન છે ને બ્રિજનું બતાવી દઉં. તો બ્રિજનું લોકેશન બતાવી દો અજયભાઈ આપણે મિત્રોને, બરાબર? આપણે કારણ કે આપણે કહેલું કે ભાઈ બ્રિજનું લોકેશન તમને બતાવીશું એટલા માટે.
સામે વલાસણ વાળા આવે છે.
જો મિત્રો સામે વલાસણ જનાર હરિભક્તો પણ આવે છે અને આપણે બ્રિજનું લોકેશન જોઈ લીધું ને મિત્રો તમે. હવે જો અમારા હરિભક્તો પણ આવે છે, પેલા ભલુજી, જો ભલુજીને અમે એવું કહીશું કે ભાઈ તમે કેટલું ચાલ્યા, ત્યાં કન્ટિન્યુ તમે ચાલો છો કે પછી થોડો આરામ કરતા કરતા આવો છો, એ રીતે તમારા ભલુજીને થોડોક સવાલ કરીશું મિત્રો, બરાબર? પછી અમારે એક હરિભક્ત આ બાજુ પણ આવે છે. જો મિત્રો મને લાગે છે કન્ટિન્યુ હેડતા રહ્યા છે ને, એટલે
હા, વ્લોગ ચાલુ કર્યો એવું હે ને.
જય માતાજી.
જય માતાજી.
કેમ બોલું છું, કન્ટિન્યુ હેડતા હતા શું ફેર થઈ ગયું
એટલે કંટુની હે તો કઈ બેઠા નહીં ના જોઈએ.
એવું છે?
તા પછી
તમે જંત્રાલ માતાજી દર્શન કરવા જાવ છો એવું ને? ઝોપડી માતાજી હે ને?
હા જો.
બરાબર. ખરેખર બહુ આનંદની વાત છે ભલુજી.
હા
એટલે આ આખી ટીમ આવે છે ને આપણી,
ઉવે તા એ બધા પાછળ હતા.
એવું છે? હા તો વાંધો નહીં, જય માતાજી.
ઉવે આવતા. હા આવ આવ.
તમે આગળ હેડતા જાઓ, બરાબર? હું બધા હરિભક્તો પાછળ મળીને આવું છું.
હા સારું, જય માતાજી.
જય માતાજી. હા તો જો મિત્રો, અમારા ભલુજી આગળ ગયા છે અને અમારી ટીમના હજુ એટલે અડધા કે પ્લસ પાછળ છે છોકરાઓ અને અડધા આગળ જાય છે. જેમ જેમ આવે ને કન્ટિન્યુ એમ તમને બતાવતો રહીશ. હજુ અજયજી, હા જય માતાજી. અજય કન્ટિન્યુ હેડીને જાય ફૂલ એવું, એટલે થાક બાક કશું લાગ્યું નહીં એવું ને?
હો, જય માતાજી બોલ ભાઈ. હા હા, હેડી ના જાય. ના ના ના.
ના ના, એ તો વાત સાચી છે. હવે માતાજીના ધામમાં જઈએ તો થાક ના લાગે અને ખરેખર આપણે ના હેડવાનું હોય પણ માતાજી જ હેડાડે આપણને, બરાબર?
ના લાગે.
કારણ કે એની દયાથી આપણે હેડવાનું હોય, બાકી આપણી જીગર ના ચાલે, બરાબર?
ના ના, અને બસ એ પાછળ જ છે, આવા જ છે બધા હવે.
અને બીજા આપણા હરિભક્તો કેટલા છે એવું ને? બરાબર છે. હા તો તમે થોડીક આગળ જઈને કે આરામ કરજો, ત્યાં સુધી બીજા હરિભક્તો આવે પછી એમની જોડે હંગાત આવો, બરાબર?
હા, એમને લેતા આવજો અને કહેજો કે આગળ ચા બા ની વ્યવસ્થા કરી છે, બરોબર.
હા વાંધો નહીં. જય માતાજી.
હા.
જય માતાજી. તો મિત્રો અજયજી પણ આગળ જતા રહ્યા. હવે અમારે જો ગફુરજી બી આવે. ગફુરજી જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જેવી ઠંડી પડે.
અરે ઠંડી તો બહુ જબરજસ્ત પડે રે, પણ આપણે હવે ઠંડી પડે તો માતાજીના દર્શન કરવા તો જવું જ પડે ને, બરાબર?
હવ હવ
તો બહુ થાક્યા તો નહીં એવું લાગે છે મને, બરાબર?
થકાવાતું હોય.
હા વાત સાચી છે, માતાજીનો ધામમાં જાય એટલે થાક તો ના લાગે આપણને, સાચી વાત છે હો, બરાબર.
હા હવ
હા અને આપણા બીજા હરિભક્તો પેલા દિલીપસિંહને કઈ ગયા એવું છે?
એ આવાજ તે. હવ
બરાબર. તો તમે અજયસિંહને પેલા આગળ ગયા ભલુજી, તો એમની જોડે આગળ જજો અને થોડોક આરામ કરજો, ત્યાં સુધી હું આવું છું.
હારું.
જય માતાજી.
જય માતાજી.
હા જય માતાજી. જો મિત્રો આગળ ભલુજી ગયા અને અમારા મથુરજી એટલે અજયજી અને આ પાછળ ગફુરજી ગયા. અને જો મને એવું ખબર નહીં પડતી કે પેલા અમારા કલાકાર છે મેન છે અમારા દિલીપસિંહને કરણસિંહ, એટલે આ આવી ગયા. જો બધા જ અમારી જોડે જ આવી ગયા છે મિત્રો. અમે જો થોડીક મુલાકાત કરી લઈએ. જય માતાજી.
હો, જય માતાજી.
જય માતાજી. કેમ આટલું બધું પાછળ આવ્યા હતા તમે? જય માતાજી ભાઈ.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
પેલા કૂતરો એક બે ચેડે આવતો હતો, એ બિચારો ભૂખે થયા છે, બિસ્કીટ હાથું આવતો હશે.
આટલું બધું પાછળ કેમ? હા બરાબર.
આપણને તો બીક લાગે ને યાર.
ના ના વાત સાચી. પણ કેવું રહ્યું આપણા માતાજી ચાલતા આવવાનું, તમને કેવું લાગ્યું?
બસ બહુ મજા આવે છે ચાલવાની તો, બહુ આનંદ આનંદ આવે.
બહુ આનંદ છે ને? હા એ તો આપણે થાક તો લાગે નહીં જોકે
ખરેખર એક આવતા રવિવાર કરતો જો આજે આખી ટીમ આવી છે ને જોડે તો બહુ આનંદ થાય છે. એટલે હા હેડ તો જવાની મન તો તારે વળી.
એવું ને? બરાબર. હવે જો ટીમ અમારી આટલી જોડ હોય ને તો મજા આવે એમ.
ના ના, સાચી વાત છે.
અને આપણે તો અમારી માતાને ભરોસે હેડવાનું, આપણે આપણા ભરોસે કઈ હેડવાનું, બરાબર? એ આપણને લઈ જાય ને આપણે જવાનું, બરાબર?
ના ના, સાચી વાત છે.
તો શું મિત્રોને કશું કહેશો? મિત્રોને જે કહેવાનું કહી દેજો.
તો બસ મિત્રો, અમે હવે એડીથી જંત્રાલ ગામમાં ઝોપડી માતાના દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો તમને ઝોપડી માતાના દર્શન પણ બ્લોકમાં આગળ કરાવીશું મિત્રો. અને જોવા જોવા અમે રોકાઈશું, ચા નાસ્તો કંઈ કરીશું. એમાં તો બે ત્રણ જણાને ઉપવાસવાળા છે, એટલે આગળ જેમ બને એમ તમને વિડીયોના બ્લોગ અમે બતાવતા રહીશું મિત્રો. અને વિડીયોમાં અમને સપોર્ટ કરતા રહેજો મિત્રો.
જેમ બને એમ આ વિડીયોને આગળ મોકલતા રહેજો. બસ ઝોપડી માતાની દયા. જય માતાજી.
અરે મિત્રો, ખાસ કરીને જો મિત્રો, ખાસ કરીને છે ને દિલીપસિંહ જે કહ્યું એ તો અમે કન્ટિન્યુ હવે ચાલતા જ રહેવાનું છે.
લોકેશન કઈ દે.
જે આગળ અમે રોકાઈશું ને તો એ બ્લોગમાં તમે બન્યા રહેજો, એટલે તમને કન્ટિન્યુ અમે જે જગ્યાએ બેસીશું એનું લોકેશન તમને બતાવતા રહીશું મિત્રો. અને તમારું કશું કેવું નહીં,
અને મિત્રો એક વાત કહું, અમે તમને કહેતા હતા કે તમને ઓવરબ્રિજ વાળું બતાવીશું, તો આ મિત્રો જો આ પેટલાદ વાળો નવો ઓવરબ્રિજ બન્યો છે એ છે. તો મેં તમને જોઈ લો લોકેશન કેવું લાગે, આપણે બહાર સિટીમાં ફરતા એવું લાગે ને મિત્રો.
એનું લોકેશન છે.
તો ખરેખર મિત્રો આજે તો મોજ પડી ગઈ છે. અને અમને આજે તો હે ને પહેલી વાર ગયા હતા ને ત્યાં તો ચાલવામાં થોડીક તકલીફ પડી હતી, પણ આફેર તો કંઈક એટલી ઉત્સાહ કંઈક અલગ છે કે અમને તો રોકાવાનું મન જ નહીં થતા. જય માતાજી, જય ઝોપડીમાં.
બોલો જોબ. જય માતાજી.
અને મિત્રો ખરેખર જો કોઈ ગામમાં દુકાને કશુંક લેવા મોકલે ને તો જોતો હો વાર વિચારું, પણ ઝોપડી માતા દર્શન કરવા જવાનું હોય તો કશું વિચારતો નહીં અને હેડવાની મજા આવે મિત્રો. હા,
બહુ મજા આવે એમ.
અને મિત્રો ખાસ કરીને જો મિત્રો, હું તો એવું કહું છું કે ગઈ વખત પણ અમે એક બ્લોગ બનાવ્યો હતો, એમાં ખરેખર બહુ લોકોએ એમને સપોર્ટ નહોતો કર્યો, પણ હવે આજે તમને થોડી રિક્વેસ્ટ કરીએ છીએ કે માતાજીના દર્શન કરવા જઈએ છીએ, એટલા માટે થોડોક બ્લોગ બને ને એટલો થોડોક સપોર્ટ કરતા રહેજો, બરાબર છે?
ચાર વરી.
હા
હા
હા, અને કન્ટિન્યુ તમે બ્લોગમાં બને રહેજો, એટલે આગળ અમે તમને જંત્રાલ પહોંચીશું એટલે માતાજીના દર્શન પણ કરાવીશું અને જોડે જોડે તમને પણ જે જે જગ્યાએ રોકીશું એ જગ્યાએ લોકેશન તમને બતાવતા રહીશું, બરાબર?
હા
જય માતાજી. દિલીપસિંહ, બોલો ચોપડી.
હા,
હા,
માતનો જય.
તો મિત્રો આગળ બ્લોગમાં બને રહેજો. હવે આગળનું લોકેશન તમને જે જગ્યાએ ઊભા રહીશું એ જગ્યાએ તમને બતાવીશું. જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો એક વાત કહું પાછું હે ને, આજે તો એવું થયું હતું કે અમે જંત્રાલ ગામમાં જઈ રહ્યા હતા, તો લોકો એવું કહે છે કે અમારે વલાસાન પણ મેલડી માતાનું મોટું ધામ છે ભાઈ, અને અમારે 5-7 કિલોમીટર થાય છે. અમે એપા બી જઈએ છીએ અને આપા બી જઈએ છીએ. તો લોકો એ વાતો કરે છે કે ભાઈ તમારી માતા એ કોમ નહીં કરતી. લ્યા ભાઈ, માતા તો બધાનું કોમ કરે હે, પણ આ તો અમારે એમ કંઈક માતાની લાગણી જ કંઈક અલગ છે. બધી માતાઓ હરખી જ છે ભાઈ અમારે તો. એટલે અમે તો ભાઈ તો લગી માતા અમને લઈ જશે તો લગી અમારે હાથ પગ ચાલુ છે, તો લગી અમે તો જવાના ને જવાના જવાના જ તે હવે.
હા, જવાના.
હા, એ તો દિલીપસિંહ જુઓ એવું કશું હોતું નહીં, બરાબર છે કે ભાઈ તહીં પણ માતાજી છે, અહીં પણ માતાજી છે.
હા હા,
એ તો ખાલી તમારા મનમાં એવું હોવું જોઈએ કે અમારે માતાજીના દર્શન કરવા જવું છે, બરાબર?
સાચી વાત.
ગમે તે જગ્યાએ જાઓ, પણ જે જગ્યા ધામ હોય તે જગ્યાએ જવું આપણે જરૂરી છે. કારણ કે આપણા ધર્મમાં એવું છે કે ભાઈ આપણે જે જગ્યાએ આપણા મંદિરો હોય માતાજીના કે ભગવાનના, ગમે તે જગ્યાએ, એ જગ્યાએ દર્શન કરવા જવું જરૂરી છે.
જરૂર છે. હા, ભગવાન પડે.
અને આ રીતે તમે ભક્તિ લાઈનમાં જોડાશો ને તો પહેલા પહેલું દિલીપસિંહ તમે વ્યસનથી દૂર રહેશો, બરાબર?
અને મિત્રો તમારું કે લાગણી ખોટું લગાડવા માટે અમે વિડીયો નહીં બનાવતા, પણ આ તો અમને આત્મા અમારો કહી રહ્યો એટલે અમે તમને બહાર કાઢી રહ્યા છીએ.
હા,
અને માતાજી અમને મોઢામાંથી શબ્દ બહાર કઢાઈ રહી છે બધું કે ભાઈ આવું ના પેલે કરશો. એટલે મિત્રો જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો. બસ આવીને આવી વિડીયો અને કોમેડી વિડીયો પાછી અમારી આવતી રહેશે. પ્રસંગ કંઈક હશે, કોઈ તહેવારની હશે, તો મિત્રો તમને પણ વિડીયો કંઈક એવું લાગે તો કોમેન્ટ કરતા રહેજો અને વિડીયો પણ આગળ અમારી મોકલતા રહેજો મિત્રો, બરોબર છે?
તો મિત્રો હવે ખાસ કરીને જો એક બીજી વાત છે કે અમે બ્લોગ બનાવો છે ને એની જોડે જોડે તમે અમારી AP Hindustani YouTube channel છે, એમાં અમે અવનવા કોમેડી વિડીયો બનાવીએ છે, તો વિડીયો તમે જોતા રહેજો અને આ બ્લોગ પણ એમાં જ આવશે, એટલે તમે કન્ટિન્યુ આ બ્લોગને જોતા રહેજો.
આ બ્લોક એમાં જ આવશે, આ બ્લોક એમાં જ આવશે હિન્દુસ્તાની.
હવે હું અમારા કેમેરામેન અજયસિંહને રિક્વેસ્ટ કરું કે થોડુંક આ બ્રિજનું લોકેશન મિત્રોને બતાવી દે. જય માતાજી.
તો મિત્રો અત્યારે ટાઈમિંગ કયું વાગ્યું છે?
ગોપાલા ચોકડી મારેલી એનું કારણ શું તે?
એટલે આ ચોકડી મારવાનું કારણ તમને કહો અજયસિંહ, કારણ કે જો અમારે શું છે દિલીપસિંહ, આજે ચોકડી માર્યું ને એનું કારણ એ છે કે અમારે તો અહીંયા રોજ મારે સ્કૂલના છોકરા લઈને અમારે આવવાનું, બરાબર?
હા હા, બરાબર છે.
એટલે આ ચોકડી મારી એનું કારણ એવું છે કે ચોમાસાની અંદર જ્યારે પાણી ભરાયું ને થોડું, ત્યારે થોડુંક નીચેના પથ્થર થોડુંક સાઈડથી થોડું એ થયેલા, ધોવાણ ને એટલે થોડા એ થયેલા સ્લાઇડ, એટલે થોડુંક આ સાઈડ થોડુંક તકલીફ વાળું હતું, એટલા માટે આગળ ચોકડી મારેલી છે.
હા હા, ધોવન થયું હશે. રાઈટ. હા હા,
એટલે એ ચોકડીનો મતલબ એવો છે કે ભાઈ તમે ચાલો ને તો વચ્ચે થોડુંક ચાલજો, સાઈડમાં બહુ ખાસ નહીં એમ, બરાબર? તમે સાધન લઈને જાઓ કાં તો ચાલતા જાઓ તો ગમે તે રીતે, એટલા માટે એ મારેલું છે, બરાબર?
હારું થયું ગોપાલજી તમે કહ્યું અકન આ ચોકડીનું તો હારું મને ખરેખર ખબર જ નથી કે આ સોની ચોકડી. મેં કાં તો બધે રોડ ઉપર મારે જ છે એટલે ચોકડી હશે, પણ હવે તમે કહ્યું સારું કહેવાય યાર.
ના ના, આ ખરેખર આ બધા જે પણ લોકો જાય ને, જે નવા હોય ને, એમની માટે જ આ મારેલું છે.
હા હા,
ખરેખર આ વસ્તુ તો એમાં આગળ જોઈએ એટલે અમને ખબર છે, તો ખરેખર આ જે કર્યું છે સરકારે સારું કામ કર્યું છે એમ, બરાબર છે?
સરકાર સલ્યુટ છે સરકારને, આવું ને આવું બચાવતી રહે પબ્લિકને.
હા બસ,
બીજું શું કહેવાય?
જય માતાજી.
જય માતાજી મિત્રો.
પેલા લોકો આગળ જાય છે, હાથમાં નહીં આવે એવું લાગે છે.
એ લોકો બહુ આગળ ચાલ્યા છે, બહુ ફાસ્ટ હેડે છે.
અમે મિત્રો બ્લોગ બનાવતા બનાવતા પાછળ જઈએ છીએ, પેલા ત્રણ જણા આગળ જાય છે.
તો કહી દે મિત્રો કે આગળ અમે ઊભા રહીશું તો અહીં ભેગા થઈ એવું કહી દે.
મિત્રો, હવે નેક્સ્ટ જગ્યા પર આગળ ઊભા રહીએ ચા નાસ્તો કરવા માટે, ત્યાં આગળ તમને લોકેશન બતાવી દઈશું, બરાબર? જય માતાજી. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આપણે આવી ગયા છે કોલેજ ચોકડી. કોલેજ ચોકડીના બે ગેટ જો સામે રજવાડી જાય છે. આ વખતે આપણે વહેલા આવ્યા ને એટલે પબ્લિક જોવાનું મળે થોડું ઘણું, અને આપણી ટીમ આગળ ગઈ છે, એ લોકો હજુ એ રોકાયા નથી. કોલેજ ચોકડી આવી ગઈ એને ખબર ના પડી આ પર.
મિત્રો, આગળ આપણું ટોળું જાય છે, રોકાવાનું નામ જ નહીં લેતું. લાગે હાથે તો પગમાં કશું પહેરી ના આવે એવું લાગે હાથે. હે હે ગોપાલજી?
નહીં, હેડો બધા માતાજીની દયાથી.
હા, જબર જબર હે.
તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, આગળ જઈને બતાવીએ તમને. તો જય માતાજી મિત્રો, અમે ત્રણ જણા આગળ હતા, અમારી ટીમ હજુ પાછળ હેરતી આવે છે અને અમે ત્રણ જણા પહોંચી ગયા છે ધર્મજ ચોકડી. તો મિત્રો, ધર્મજ ચોકડી ઓવરબ્રિજ તારે બેઠા આપણે. જુઓ, પાછળ આપણે પહેલાં એમનો વેટ કરીશું, આપણી ટીમ આવે એમનો. જેવું લાગ્યું ભલેજી હેડવામાં?
હેડવાન તો કમ્પ્લીટ જ છે બધા. બીજા બધા પાછળ આવે જ છે શાંતિ.
તો મિત્રો આવે એટલે આપણે બ્લોગ ચાલુ કરીશું, બતાવીએ તમને.
તો જય માતાજી મિત્રો, હજી ધર્મજ પહોંચી ગયા છે, બરાબર? તો આગળ ચા નાસ્તો કરી એટલે આગળ નીકળીશું, તો બ્લોગમાં તમે બન્યા રહેજો. આગળ અમારા
બધા સભ્યો બતાવે.
બધા સભ્યો આગળ ચા પીવે છે એ અમે બતાવીએ તમને. તો ત્યાં આગળ બ્લોગમાં કન્ટિન્યુ અમારી જોડે બન્યા રહેજો. જય માતાજી.
તો જય માતાજી મિત્રો. એકચ્યુઅલી જો અમે જંત્રાલ પહોંચી ગયા છે ઝોપડી માતાના મંદિરે, બરાબર છે? એટલે ગેટની અંદર એન્ટર થયે છે. અને જો પેલો અજય બિચારો અમારો કલાકાર છે ને, એડિટર છે, એને થોડું પગની તકલીફ છે ને દુખાય છે થોડું. એટલે માતાજીને કહું છું કે પછી હવે જ્યારે પણ આવશે ને તો થોડીક સદબુદ્ધિ આવશે માતાજી એમ કે ભાઈ કંઈક અમે ગમે તે જગ્યાએ જઈએ પણ આપણે આમ સાચા મનથી જઈએ એમ, બરાબર છે?
એને નહીં દોડાઈ લાવીશું.
એવું નહીં મિત્રો, બધા આગળ હું હતો.
હા, તો એ વાત સાચી છે કે બધાની આગળ એ હતો પણ એમ.
હા, આગળ હતા, સાચી વાત, પણ કે મંદિર આવીને કોઈ નહીં એના બધું બોલ્યો હતો.
હા, બરાબર છે. એટલે બ્લોકમાં બને રહેજો, આગળ માતાજીના દર્શન કરાય તમને. હો, જય માતાજી.
કહ્યું ને એ માતાનું
સાચા મનથી આવ્યો એટલે બધાને આગળ હતો.
ભાઈ તારા મંદિર બતાવી દે મિત્રો.
તો મિત્રો મંદિર જોડે અમે નજીક આવી રહ્યા છે મિત્રો, તો બ્લોકમાં જોડાઈ રહેજો. અત્યારે તો ટાઈમ જોવા જઈએ તો પછી 5:31 થઈ ગયા. અને મિત્રો ખરેખર 5:30 તમે જંત્રાલ ઝોપડી માતા પહોંચી ગયા. અને મિત્રો આ ગોમની ટોકી અને ગોમની ડેરી તો એક નંબર છે મિત્રો, તમને બતાવું.
બધા આવતા રહે.
જય માતાજી મિત્રો, અમે શેતરાલ આવી ગયા.
ના, તાર ગામ તું આવી જા, વાંધો નહીં, તાર ગામમાં.
ના કરવા દીધી નોકરી, કર્યા સીધા છે, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વે. ના કરવા દીધી નોકરી, કર્યા સીધા છે, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વે. મને અભણને ચલાયો ઉપકાર તારો, મને અભણને ચલાયો ઉપકાર તારો, અમૃત વાયણ કે માં સમય લાયો મારો, માતે તો બનાયો મને ચમકતો સિતારો, હો માતે તો બનાયો મને ચમકતો સિતારો. આ મારી જોગ માયા, આવો મારા કાશીના રોમ આવો. હાય અમી નજર કૃપાએ તારો આધાર, હાય અમી નજર કૃપાએ તારો આધાર, આલે લેવું નથી જોઈતું બધા, તારા ભરોસે ભવ રે તું. આ રોઈ રોઈને અમે રણા ભર્યા, રોઈ રોઈને અમે રણા ભર્યા, એદી મારી માતાએ રોતા સોના રાખ્યા. હોય એદી મારી કુળદેવીએ રોતા સોના રાખ્યા. હા, મારા દીવાનું અજવાળું. આવો આવો, મારી જોડ આવો, જોડ આવો. જય દ્વારકા વાળા. ગોગા મહારાજ યાદ કરી જાવું. હા, હે એક મન ઘટી શેદડો શીતળ સોય, હે એક મન ઘટી શેદડો શીતળ સોય, શેતર વસે રાફડો ને રાફડાની મોહ, મણિધર મહારાજ રાફડા મોહ. હે મણિધર ગોગ મારો રાફડા મોહ. જય ગોગ મહારાજ. બાપો બાપો, જય જય ગોગ મહારાજ. હે એક રૂડા રળિયો મણા ગોબડા હોય, બેઠા હોય ગોગો મંદિરની મોય, એ ગોમના ચોકી પોરે ગોગો મારો હોય. હે મણિધર ગોગો હવની રખે વાળે હો.